Audio Jungle.
કેડીલાના CMD રાજીવ મોદી પર દુષ્કર્મનો કેસ કરનારી બલ્ગેરિયન યુવતી અચાનક જ અમદાવાદમાં સામે આવી ગઈ છે. હવે પીડિતા હાજર થતા આ કેસમાં એક નવો જ વળાંક આવ્યો છે. કેડીલાના CMD રાજીવ મોદી ઉપર દુષ્કર્મનો કેસ કરનારી બલ્ગેરિયન યુવતી નાટ્યાત્મક રીતે અમદાવાદ શહેરમાં હાજર થઈ છે. તાજેતરમાં જ પોલીસે એ સમરી રિપોર્ટ ભરીને રાજીવ મોદીને ક્લીન ચીટ આપી હતી, પરંતુ હવે પીડિતા હાજર થતાં આ કેસમાં એક નવો જ વળાંક આવ્યો છે. ઉલ્લેખનીય છે કે બલ્ગેરિયન યુવતી 24મી જાન્યુઆરીથી ગાયબ હતી. આમ ગાયબ થયાના 34 દિવસ બાદ એટલે કે 27મી ફેબ્રુઆરીએ તે હાજર થઈ છે. રાજીવ મોદી પર દુષ્કર્મનો કેસ કરનારી બલ્ગેરિયન યુવતી ગાયબ થઈ ગઈ હતી, જેમાં કેડિલા કેસ મુદ્દે પીડિતાએ પોલીસ તપાસ પર આક્ષેપ કર્યા છે, જેમાં જણાવ્યું છે કે ઘટનાના ઘણા સમય વીતી ગયા બાદ મારા મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. પોલીસે શરૂઆતથી જ તપાસમાં ઢીલાશ મૂકી છે. ગુજરાત પોલીસે તપાસ યોગ્ય નહીં કરતા એ સમરી રિપોર્ટ ભરી દીધો છે. અમે સુપ્રીમ કોર્ટ સુધી ગયા, પરંતુ ત્યાં પણ અમારે અરજી પરત લેવી પડી છે. પીડિતાના વકીલ રાજેશ મિશ્રાએ જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટમાં અરજી અમે કરવા ગયા ત્યારે પોલીસે એ સમરી રિપોર્ટ રજૂ કરી દીધો હતો, જેથી સુપ્રીમ કોર્ટમાં અરજી પરત લેવી પડી હતી. એક વર્ષ બાદ કેસમાં પીડિતાના મેડિકલ રિપોર્ટ, નવા સ્ટાફની પૂછપરછનો કોઈ જ મતલબ નથી. તે સમયે અગોરા મોલ વખતે પીડિતા ઉપર હુમલો થયો હતો, જેની તપાસ પોલીસે કરી જ નથી. પોલીસે તપાસમાં ઢીલાશ મૂકતા અમે પોલીસે ભરેલા એ સમરી રિપોર્ટનો જવાબ આપીશું. 164નું નિવેદન મુજબ તપાસ કરી નથી, જેમાં આ કેસ પૂર્ણ થયો નથી. એ સમરી રિપોર્ટ 2જી માર્ચે જવાબ રજૂ કરીશું.